આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા તિંડક બધા આ.
ઢાંકણાઓ આવી જ રીતે છે. એક નહીં, મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
દર્શક મિત્રો નમસ્કાર. અગાઉ અહીંયા આપણે સ્કૂટર પડેલું અને ખૂબ જ અહીંયા ઘણા બધા વાહનો પણ પડેલા અને BHATI TV આખોનો વીડિયો બતાવી અને બધે પ્રયાસ કરેલો અને નગરપાલિકાએ પણ જે આ રજૂઆતને ધ્યાને લઈને લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં જે પાણી ભરાયેલું તે એમને કાઢવાનો પ્રયાસ કરી અને પાણી કાઢેલું અને જે અંદર જે ખાડાને જે બધા પથરાઓ હતા એ બધા કાઢીને એમને પણ સફાઈ કરી છે. તમે જોઈ શકો છો, જો ખરેખર એક આ બહુ દુર્ઘટનાઓ બનતી હતી અને સ્કૂટરવાળો પણ ભાઈ પડ્યા હતા. એટલે આજે આ ઢાંકણું નાખી અને એને પેકિંગ કર્યું છે, એટલે નગરપાલિકાને પણ અમે સરાહનીય કામ ગણીએ છીએ. અમે કોઈ ઓલું નથી, અમે તો એક સારું કામ જો થતું હોય તો અમે એમને બિરદાવીએ છીએ. અને જે આ મિલપ્લોટના જે બધા રહીશો જે છે એમને પણ ખૂબ જ જહેમત ઉઠાવી અને અહીંયા કોઈ પડી જતા હતા તો એમને પણ કાઢતા હતા. તો ખરેખર એક સારું કામ થયું છે. અને એક મિલપ્લોટ નહીં પણ એક જે મિલપ્લોટથી તે જે ઠેઠ રેલવે સુધીનો જે રસ્તો જે છે, જો એ રસ્તો અત્યારે હવે જે માણસો આવવાવાળા જે છે એને ખરેખર આ જે પડતા હતા જે અંદર એ હવે પડશે નહીં અને એક સારી સુવિધા સંપન્ન કરી છે નગરપાલિકાએ. એટલે અમે નગરપાલિકાને પણ અમે બિરદાવીએ છીએ ભાઈ.